સુરત એરપોર્ટ પર એકસો સાહીઠ પ્રવાસીઓએ ઉતરતા જ મોતના દર્શન કર્યા, વિમાન સાથે બની ખોફનાક ઘટના. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. International airport પર એર ઇન્ડિયા એક્સપ્રેસની શારજાહ સુરત ફ્લાઇટ સાથે મોટી દુર્ઘટના થતાં થતાં માંડ બચી હતી. ગઈકાલે રાત્રે શારજાહથી આવતી ફ્લાઇટ લેન્ડ થયા બાદ રનવેથી એપ્રેન તરફ જઈ રહી હતી. આ જ સમયે ફ્લાઇટની એક વિંગ રનવેની સાઇડ પરથી ઊભેલી ટ્રક સાથે અથડાઈ ગઈ હતી, જેને કારણે વિંગ ડેમેજ થતાં જ એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ફ્લાઇટને ગ્રાઉન્ડ કરી દેવી પડી હતી. એકસો એંસી સીટર ફ્લાઇટમાં એકસો સાહીઠ યાત્રીઓ હતા. સમગ્ર મામલે એરપોર્ટ ઓથોરિટીએ તપાસના આદેશ આપ્યા છે. ઉલ્લેખનીય છે કે ઘટનામાં જાનહાનિના સમાચાર આવ્યા નહીં. ટ્રક સાથે વિમાનની પાંખ અથડાવવાના કારણે વિમાનની પાંખને સામાન્ય નુકસાન પહોંચ્યો હતો, તો બીજી તરફ આ ઘટનાના પગલે વિમાનમાં સવાર મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને એરપોર્ટ પર ડરનો માહોલ ઊભો થઈ ગયો હતો. મુસાફરો એરપોર્ટ ઓથોરિટીની આ બેદરકારી બદલ ગંભીર ટીકા કરી રહી છે. આવી જ અન્ય લેટેસ્ટ ન્યૂઝ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.